કારેલા ને વેલા સરસ મજાના એમાં પોપૈયા પણ લાગી ગયા છે ને સરસ મજાના ફૂલડા, મારી ફૂલવાડી સરસ. તો રુદ્રસના બી થોડા થોડા આવી ગયા છે અને આ છે એ સરસ મજાનો પીપળો છે. પણ આજ તો અમે ક્યાં જવાના છે કહું, ક્યાં જવાના છે કહું, કહી દઉં. તો અમે આજ તો જવાના છે વડલીમાં. અહીંયા થોડુંક સેવા ભાગમાં આવી છે તો સેવા સરસ મજાની કરશું ને માતાજીની પ્રસાદી લેશું, માના દર્શન કરશું, માના ગુણગાન ગાઈશું. પણ મારા વીડિયો કન્ટિન્યુ. ગોપી મંડળ આજ તો રવિવાર કરો ને તે મને લાભ મળ્યો. અમે હમણાં કહેતા હતા ને વડલીમાં અહીંયા જાય છીએ, તો વડલીમાં અહીંયા પહોંચી ગયા છે ને હમણાં સરસ મજાના દર્શન કરશું ને તમને પણ કરાવીશું. મજાનું તળાવ હિલોળા મારે છે, સરસ મજાનું છે તળાવ. આ બાજુ શ્રીફળ સરસ મજાના વધેરો છે. આવી અહીંયા માનતાઓ હોય અને માતાજીને હાડીયું પણ ચડાવે છે. તો સરસ મજાનો આ છે એ વડલો છે, વડવાયું વાળો, ને વડલાને થોડે માતાજી બેઠા એટલે વડલીમાં નામ પાડ્યું. સરસ મજાનું. જો બિલકુલ સરસ મજાનું આ પાય છે અને પાણી અત્યારે ભરાઈ ગયું છે જબરી તળાવ વડલીમાં એ. તો આ વડલીમાં એ જો ઠેઠ પગથિયેથી હું પાણીના સીન લઉં છું, પાણી ડેકા દેશે.
હવે આમાં ગોપીઓ નાવા જાય તો કેમ થાય? બીજી કાંઈ વાત થાય કે? નાવાનું ભૂલી જાયજો ગોપીઓ. લ્યો, હવન શરૂ છે તો હું પણ હવનના દર્શન લઉં. એ પહેલાં હું કાંઠે ઊભી હોઉં તો સરસ મજાનો મેલડીમાંનો હવન શરૂ છે.
મહાવિદ્યા મહામાયા મહામેધા મહાદેવી સ્વાહા. મહાભવાદેવતે મહાદેવી મહાદેવી ભક્તિ સ્વામી ચવિષ્ટય ગુણદ્રવ્ય સ્વાહા. કાલરાત્રિ મહારાત્રિ મોહરાત્રિ ચતારમા ત્વં શ્રી સ્વામી શ્રી સ્વામી શ્રી સ્વામી બુદ્ધિબોધલક્ષણ સ્વાહા. લક્ષ્ય પુષ્ટિ તુષ્ટિ ત્વં શાંતિ શાંતિ કર્મિ શૂલિની ગૌરા ગદની ચક્રિતા સ્વાહા. સંજ્ઞા નિવાણ બુધંડ પરિવાર સૌમ્ય સમિત દશેષ સૌમ્ય સુંદરી સ્વાહા. પરાપરાણાં પરમાત્મે પરમેશ્વરી યચ્ચ કિંચિત પ્રતિતસ્તુ સદ સદ્વક્તાત્મે સ્વાહા. તસ્ સર્વ શક્તિ સાત્વાં કિં શ્રીયદાય જગત્રષ્ટા જગત્પર સ્વાહા.
અહીંયા પણ સરસ મજાનો હાવજ છે અને બોકડો બિરાજમાન છે. અહીંયા પણ હવનકુંડ છે સરસ મજાનો. અત્યારે બસ આટલું. તો હવે કંઈક ચા પાણીનો વ્યવસ્થા થઈ છે તો જઈને હમણાં સેવા કરવા મંડાઈ જાવું. તો આપણે મેલડીમાના મંદિરે આવી ત્યાં પણ એક શીતળામાનું પણ મંદિર છે. ગધેડાની સવારી છે માતાજીને, સરસ મજાનું. અહીંયા પણ તળાવ બાજુમાં છે, તળાવ જબરું છે ને. પાણી ઘૂઘવાટા કરે હો, મોજું માણે છે પાણી. ને મેં થોડુંક આ બાજુ છે તો આખી પાળે બધી માતાજીના કોઈના ધર્મશાળા છે, કોઈના જમણવારના હોલ છે, ક્યાંય મંદિર છે. તો સરસ મજાનું આખી પાળે માતાજીનું બધું ગ્રાઉન્ડ છે, મેદાન. તો હું સખપર આવી છું ને ગોપી મંડળ સરસ મજાના સેવા કરે છે. જો સેવા ભાઈ સરસ મજાનો આ ઉપલો માળ છે એ સાફ સફાઈ કરી રહ્યું છે અમારી બહેનો. ગોપી મંડળને સા આવ્યો થોડી વાર થયું કા સોડા આવી, તો સેવામાં થોડું થોડું આવો લાભ લેતો જવો પડે ને. હાવણીઓ ને હાવાણા નવા આપી દીધા. ગામજાનભાઈ દેવડીનું ગ્રુપ છે હો ભાઈ, કાંઈ ઘટે નહીં. આયુના નેહડાવાળા આયુના નેહડામાં અત્યારે આવ્યા છે સેવામાં, તો મન લગાડીને સેવા કરે છે. તો આ લોકોને એમ થયું કે લાવો આમને કાંઈક ઠંડુ પાઈ, તે મગાવી દીધું. સરસ મજાનું સેવા ભાવિક સરસ મજાના સેવા કરી વાળે વડલીમાં એ ઉપલા માળમાં સરસ મજાનું. જો હું ભગવતી બેન કેટલે કામ પહોંચ્યું? પૂરું કરી નાખ્યું. 90 બેનોનું હેન્ડલિંગ અમારા ભગવતી બેન કરે છે ને હાસી સેવા એની છે હો. વાહ ભાઈ વાહ, સરસ મજાના ગુલાબ જાંબુ. અને આજ તો અમારા નિશાળમાં રજા હતી તે મને લાભ મળી ગયો સેવા કરવાનો. અમારું ગોપી મંડળ સેવા કરવા આવ્યું ગામ જાનબાઈ દેવડીથી, તો સરસ મજાની પ્રસાદીનો લાભ મળ્યો છે. તો પણ મને તો આમ તો આનંદ કેટલો આવી ગયો કે લાભ આવો છે, કાંઈક મને મળી જાય ને એમાં રજા હોય તો મજા પડી જાય. તો મારી ભગવતીએ રજા મંજૂર કરી અને અમને સરસ મજાના વાહ મોજ વાહ. હું મોજ છે પ્રસાદીની વડલીમાં એ વાહ ભાઈ વાહ. અને આ બાજુ ઠંડુ વાતાવરણ છે સરસ મજાનું, ઉપર વાય તળાવ છે, આ જાળીમાંથી તળાવ દેખાય છે તળાવ. એટલે સરસ મજાના પ્રસાદી લેવાની શું મોજ છે. આ મજાનું તળાવ. તો મારી ચેનલનું નામ છે Solanki Hansaben YouTube channel. સેવા કરી મેવા મળે સરસ મજાના ગુલાબ જાંબુ માતાજીની પ્રસાદીના. અહીંયા તો જાગતી જોત છે, હું ઘટે હે ભાગમાં હોય એ ભળે પ્રસાદીમાં. તો આ દેરડી ગ્રુપ છે ગોપી મંડળ. તો મેલડી ધામ છે વડલીમાં નામ. મારે રાજુ બાપુ પોતે સંચાલન કરે છે આટલા મોટા જગ્યાનું, સરસ મજાનું મંદિર છે સરસ મજાનું.
તો હાલ વડલીમાં અહીંયા અત્યારે નવરાત્રિના દીકરીઓને જેને ફોર્મ ભરવા હોય તે ફોર્મ ભરે છે. પણ એવું સાંભળ્યું છે કે હમણાં થોડીક આગળ હાલી તો કે આજનો દી ભરવાના, પણ હવે જે કાંઈ હોય તો સરસ મજાના ફોર્મ ભરે છે. નવરાત્રિમાં નવદુર્ગા બનાવવાના હશે, પણ લાભ હોય મારે કાંઈક માતાજીનો તો મન મળે. સરસ મજાનો જો આ ભાઈઓ બધા ફોર્મ ભરે છે.
છેલ્લો દિવસ છે,
છેલ્લો દિવસ છે એવું કહેશે, જેને આવવું હોય આજનો દિવસે. પણ હું ગામ જાનબાઈ દેવડી, પણ અહીંયા સરસ મજાનું રામ રોટી રામ રોટી રામ રોટી મેલડી માની રામ રોટી, આયા હરિહરની આકલ મોટી મેલડી માની રામ રોટી રામ રોટી રામ રોટી રામ રોટી મેલડી માની રામ રોટી. એ આયા હરિહરની, આયા હરિહરની, આયા હરિહરની આકલ મોટી મેલડી માની રામ રોટી, આયા ભગતોની ભીડ બહુ મોટી મેલડી માની રામ રોટી. બસ અત્યારે આટલું, અને ફરી મળશું નવા વિડીયામાં નવા બ્લોક સાથે. હું ગામ જાનબાઈ દેવડી, Solanki Hansaben, જિલ્લો.